સામાન્ય રીતે જયારે માપણી થઈ મૂળ માપણીની જ વાત છે વટલી માપણી મળી જવા બધી ખોટી થઈ જાય ઓરિજિનલ માપણી જેથી સાધન સગવડતા નહોતી હાકર કડીના માપ હતા સોળ કડી એની એક હાકર બને એટલે બત્રી ફૂટ થઈ એ બે મોકળા વચ્ચેની જગ્યા હોય એક ફૂટ વધે એટલે તેત્રીસ ફૂટ થાય એક હાકર એક કડી એટલે બે ફૂટ આ હાકર કડીથી પડે એટલે કેતા જરીફની હાકર પડે એટલે કોઈનું હાલે નહીં એ માપમાં ખરેખર તો વેરીએશન આવે ને હાકરથી આમ હાકર જાય તો છતાંય વેરીએશન નથી આવ્યા એ માપ પરફેક્ટ છે એટલે તમારા ટીપણમાં જે માપ લખેલા છે ને એ નથી મીટરમાં નથી ફૂટમાં એ હાકરમાં લખેલા છે એટલે મેં કીધા એ પ્રમાણે હાકર કરીના માપ ત્રણ પોઈન્ટ ચાર હોય એટલે ત્રણ ને ચાર કડી સમજવાની ચાર કડી કડીના જે આઠ ફૂટ સમજવાના અને આના જે છે એ તેત્રી તેત્રી લખે જેટલી હોય તેત્રી રીતે નવાનું એમ ગણી લેવાની એમાં એટલા ઉમેરી દેવાના બરાબર એટલા ફૂટ થયા ફૂટને તમારે માં કન્વર્ટ કરી નાખવાના અને પછી ઓણચાલીસ પોઈન્ટ આડત્રીએ ભાગી નાખવાના મીટર મકાનમાં થાય હવે ગણિત ગણવાનો આ વિષય નથી